જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ઉમેદવારી પત્ર ભરવાના છે. ત્યારે Chhotaudaipur લોકસભાના નાગરિકો અને મતદારોને સભામાં ઉપસ્થિત રહેવા વિનંતી કરી હતી અને આમંત્રણ આપ્યું હતું.
ભાઈઓને વિનંતી કરું, આપ સૌ Chhotaudaipur લોકસભાના નાગરિકોને, મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે આવતીકાલે એટલે કે તારીખ 16/4/2024ના રોજ ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય ખાતેથી ઉમેદવારી પત્ર ભરવાનું હોય તો આપ સૌને હું આ ઉમેદવારી પત્ર ભરવામાં અને સભામાં ઉપસ્થિત રહેવા વિનંતી કરું છું. આપ સૌને આવકારું છું અને આપ સૌને આમંત્રણ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
કચ્છના ભુજમાં દિવ્યાંગ બાળકોને સ્કૂલમાં એડમિશન નહીં અપાતા વાલીઓ દ્વારા.